Hello મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો કાલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવે છે, બધાને હાર્દિક શુભકામનાઓ. મારા ખેડૂત ભાઈઓને હાર્દિક શુભકામનાઓ. આવતું વર્ષ અને આ વર્ષ આપણા માટે સારું રહે એવી ભગવાન પાસે પ્રાર્થના કરી છે. તો સવાર સવારમાં મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે વાડી આવી ગયા છીએ. આ અમારી માંડવી છે. વરસાદ વગરના હેરાન છે એવું છે. એકવાર તો પાઈ દીધી છે, હવે અઠવાડિયા પછી પાછી પાવાની છે. આ બાજુ તાણ બતાવે છે વરસાદના હિસાબે. તો આ મગ પાકી ગયા છે, જેને મગ ખાવા એ વહી આવજો, પછી કહેતા નહીં કીધું નહીં, બરોબર. હા, લીંબુડી છે, લીંબુ પણ આવી જશે, જેને લીંબુ ખાવા એ લઈ જજો. દ્રાક્ષનો વેલો છે, દ્રાક્ષનો હજી સમય ઘણો વાર છે એવું છે. લીંબુ મસ્ત છે. આ સીતાફળી છે, સીતાફળ જવાનું બાકી છે. આ છે દાડમ, તમારે દાડમ ખાવા હોય તો આવી જજો. આવા કંઈક દાડમ છે, નાના નાના છે હજી. આ છે પોપૈયા, આપણી વાડીએ પોપૈયા જ છે, તમારે ખાવા હોય તો વહી આવજો, બરોબર. એને કહેવાય દેશી ભીંડો, પ્યોર ઓર્ગેનિક હો, અમારી વાડીનો મસ્ત મજાનો છે ને ભીંડો. એને આજ ઉતારી લેવાનો છે. ને આ છે ગુવાર, ગુવારને પણ શીંગું આવી ગયું છે. આ છે છોળી, ચોળા ખાવાય તો આવી આવતા રહેજો આપણી વાડી, બરોબર. મસ્ત શીંગું છે સોળાની. આ નાની એવી વાડી છે, સ્પેશિયલ શાકભાજી માટેની. આ હરેક છે. આ આપણી બદામ વાડીનો વાળો કૂવો છે. વાદળા તો ક્યારેક ક્યારેક આવે છે ને ક્યારેક ક્યારેક જતા રહે છે, વરતા નથી.
મસ્ત મજાના સાંયે બેસી ગયા છે એ. તમારે માવો ખાવો હોય તો આવી જાઓ, પછી કહેતા નહીં કીધું નહીં. માવો ખાઈ છે હવે આપણે. અને તમે પાછા એમ ન પૂછતા કે દાઢી કેમ વધારીશ, શ્રાવણ મહિનો છે ને એટલે વધારી. બરાબર, બીજું કાંઈ જુનાગઢ જવાની તૈયારી નથી. કદાચ જો આ સિંગ ન થઈ ને તો લગભગ જુનાગઢે જવાનું થાય. એવું નથી કે દાઢી વધારી એટલે શું છે બધું, શ્રાવણ મહિનો છે ને એટલે. માવો બની ગયો છે. હાલો જે મિત્રોને માવો ખાવો હોય, પછી કહેતા નહીં કીધું નહીં એમ. માવો ખાધા વગર ન હાલે હો. પંદર વીસ મિનિટ જમવાનું મોડું હાલે, બાકી માવો ખાધા વગર ન હાલે. તો મારા ખેડૂતો માટે એક સમાચાર ખુશીના છે અને એક સમાચાર દુઃખીના છે. ખુશીના સમાચાર એ છે કે દસ કલાક પાવર આપવાનો છે, અને દુઃખીના સમાચાર એ છે કે આઠ કલાક પાવર આપતો એમાં આઠ ઝટકા ખાટા, હવે દસ કલાક કેમ પૂરી કરશે તમે કહો. દસ કલાક નથી આપી ભાઈ, આઠ કલાક રેગ્યુલર લાઇટ આપો તોય બસ છે, બીજી કાંઈ તમારી જરૂર નથી. અને પાછા એમ કહે કે અમે દિવસ પાળી લાઇટ આપી છે. હવે દિવસે બપોરે બે વાગે પાવર આવે અને રાતના બાર વાગ્યા સુધી પાવર રહે, આમાં તમે શું દિવસે પાવર આપવા? અહીં રોજ ભૂણા, હાવજ, સિંહ, જનાવર બધાની રંજાડ છે. પાણી કેમ વાળવું અમારે? બસ તો હવે આ વ્લોગમાં આપણું એટલું જ છે. ફરી મળીશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.